નમસ્કાર મિત્રો, તારીખ છે એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, દેશવાર અને લોકલ બજારમાં ડુંગળીમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ છે અને હજુ પણ તેજી આવવાના ચાન્સ રહેલા છે. ખાસ કરીને અત્યારે જે બાંગ્લાદેશ સરકારે છે ભારતીય ડુંગળી આયાત ખોલી છે અને રોજની પંદર હજાર ટનની નિકાસની છૂટ આપી હોવાથી ડુંગળી બજારમાં આજે પણ મણે સો રૂપિયા સુધીની તેજી જોવા મળી છે. નાસિકમાં પણ બજારો ક્વિન્ટલે ત્રણસો રૂપિયા જેટલી વધી ગઈ છે અને ડુંગળીના વેપારીઓ કહે છે કે બાંગ્લાદેશની આયાત ખોલી હોવાથી ભારતમાં નિકાસના વેપારો વધ્યા હોવાની ધારણાઓ રહેલી છે. બજારમાં વેચવાલી ઓછી હતી અને નિકાસ દ્વારા ખુલી ગયા હોવાથી બજારના અને વેપારીઓ બંને રાહત મળી છે. સરકાર દરમિયાનગીરી ન કરે ત્યાં સુધી ડુંગળી બજારમાં હજુ પણ મને પચાસથી લઈને સો રૂપિયાનો વધારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ઓલ ઓવર દરેક જગ્યાએ પાક સારો છે અને હવે આવકો પણ વધવા લાગે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જે અત્યારે ડુંગળીના ભાવ છે ચારસો રૂપિયા સુધી તમામ માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યા છે. ખાસ કરીને ગોંડલ અને મહુવા માર્કેટ યાર્ડની અંદર જે નવી ડુંગળીની જે ઉત્પાદન છે તે આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં માર્કેટ યાર્ડની અંદર આવી રહ્યું છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.